વાહ જીજે ટુ,
આ લાઈટો આ તો ઓછી પડી છે ને, તે લાઈન લગાવી દેવી છે. આ માર ભત્રીજો આપવાનો છે ને, તે એને લાગવું છે કે ના મસ્ત લગન જેવું લાગે છે. આ શિખર અલે આ ના, પણ મને તો એવું લાગે આ ટેનમાં ના લે, આ તો પેલા ઉડે છે ને એમાં આપવાનું છે. એ છે કે શું કહેવાય, વિવો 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 ના લે, આ તો વિમાન. આ ગયડો અમે કરી કાંઈ કોઈ યાદ જ રહેતું નહીં. હારું બાજુ જોવા દે છે, વિમાન વિમાન ઉતર્યું છે કે નહીં ઉતર્યું? આ મારો છોકરો આપવાનો છે. લે છોકરો, લે હું એ ભૂલી જાઉં છું, છોકરો છોકરો થઈ જાય છે. આ ભત્રીજો શીખર જેટલો રહ્યો. લે આ લે આ વિમાન તો આવ્યું નહીં હજુ, તે બોલતી નહીં. લે, કરવાનું જો કે આવા આવે ને તાણું જ ઊભું થાવું છે, સુઈ જાવ છે. આવે ને તો આમ નવાઈ લાગવી જોઈએ એને તો. ના ના, મારા કાકાએ બનાવ્યું છે. આ બધે પૂજવા દે મને તો. હાય થાક લાગ્યો આ બનાવતો બનાવતો. આવશે એટલે જો હ ઊંઘવા દે મને તો. આય અરે અરે કેળું દુખે છે. હા, ખતરનાક સપનું આવ્યું છે. હારું મારા ભત્રીજાને વિમય પડતો ના કરે એવું સપનું આવ્યું છે. જોવા દે મને તો, ચોક પડતો કરશે ને તો ભોય પછડા તો આટકો બાટકો ભાગી જાય. કોઈ મેલવાય આયા હતા નહીં તો એવું લાગે ભોય પડતું જ કરશે. ખતરનાક સપનું આવ્યું છે, મને તો વિચારવા દે કોક. યાર શું કરવાનું? હારું ના ના, એટલે ઉતારવા તો આવશે જ હોય, ખેતરમાં જ ઉતરશે. એને પડતો ના કરું ને કેસ થાય ઈવન તો.
એટલે વનુભા, એકલા એકલા હું બકો?
અલે આવો આવો. અલે યાર ખતરનાક સપનું આવ્યું છે.
હાનું સપનું આવ્યું?
અલે અમાર ભત્રીજો આવવાનો હોય કે વિદેશથી, તે જો ને એને પડતો કરે ને એવું લાગે, એવું સપનું આવ્યું છે.
હા, એવો સપનો કોઈ ના આવી ખોટો ખોટો.
અલે યાર વિમાનમાં લડાના પડતો કર્યો ને એવું સપનું આવ્યું તું.
તો હોરા કે ઓના ઉપર ના પડે.
અરે એ તો કહું આના પર પડશે ને તો ભાઈ જા.
હમ.
હું તો એના માટે બનાવ્યું છે, એટલી મહેનત કરીને બનાવ્યું છે.
ચિંતા કર ના કરો, એ આવશે હમણાં હાલ જ.
પણ હું તો કઈ ના વાર જોઈએ, કલાક થઈ રહ્યો પણ જોઈએ આવ્યો નહીં.
ફોન કરો.
પણ ફોન જ નહીં મારા પાસે તો.
મારા પણ ફોન નહીં.
એટલે આવું કરશો હવે તાન વાર જુઓ તાન, હમણાં આવશે તાન.
હારું.
એમ કહેતો હું કલાકમાં આવી દઉં, પણ કલાક થઈ ગયો હજુ આવ્યો નહીં. મને લાગે હવે આવશે.
My uncle is village बहुत beautiful. Wow, ये क्या है?
યાર, કેટલા રહ્યો છે?
અરે આ કોણ છે? આ થોપલા જેટલું મને
Uncle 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 uncle
અલે આઈ ગયો લે, અલે આઈ ગયો, અલે એ, અલે એ,
એ ઊભો થા લે.
uncle
અલે યાર, અલે એ મારી પાઘડી, એ મારી ઇજ્જત જતી રહે, તારું નહીં.
uncle
હું બોલી લે તું
તું કોણ હે?
hi
આવું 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 કરે.
યાર, વિદેશનું ભણતર થાય ભત્રીજા.
હું એક લાઈ.
uncle
રોમ રામ કર, ઓમ ઓમ કર, એ ઓમ ઓમ કર.
Ram Ram.
હા રોમ રામ, એ ગુજરાતી ભાષા બોલવાની.
Wow
અલે એ સોટી રહી કન, અમે સોટી રહી કન, ખબર પડે છે? અલે એ અલે આ ભત્રીજો છે, આ નવાઈ નો આ ભણવા જોતો તે કોઈ આવડતું બાવડતું છે ને, ના વધી ગયું લોબડું.
એ તમે તને તો મેળવો ને.
આ જો કા જેન તે લે લે કર, આ સોળશે ને તોય પટાઈ દે ચેકમાં. એટલે આ વાળા ઈ કર, હું પેલા સોફા હતા તે ઓય ખાટલા બેસતી નહીં.
uncle
બેઠ એઠું બેસ, તું બેસ, એઠું બેસ.
uncle
અંકલની માસી આમ હરખી બેસી બે તું છે ને અંકલ અંકલ વટી ગયું ભાઈ.
this is foreign foreign this is
હું કોણ?
એટલે આ ભત્રીજો હું બતાવે છે કે હું હું જોઈને આવ્યો છે કણ, હું બતાવે છે?
this is foreign.
આ નવાઈ નો ફોન ના ભાળ્યો હોય.
આ સોળી બતાવ સોળી.
This is girl girls
હું ગલ ગલ
એટલે આ બધી સોડીઓ જોવા ગયો, હા આ બધી સોડીઓ જોવા ગયો તું, હા સોડીઓ જોવા ગયો, સોડીઓ જોવા ગયો છે.
house.
આ રીજો એના કરતા આ રહ્યું સારું છે. એવું છે જો જો આ પાણી રહ્યું ને આપડે બાર ડ્રમ ભરેલું પડ્યું, પાણી પાણી
This is cream.
હું કેમ
આ ક્રીમ ક્રીમ કરે યાર, મારે ગોડું થઈ જવાનું. મને લાગે કોણ ભણવા જ મેકલવું નહીં કોને.
What do car?
આપડે બહાર પડીએ છીએ.
I don't like.
એટલે યાર મને આ ભાષામાં ખબર નહીં પડતી યાર. તું કાકાને બકાવું છે, કાકાને બકાવું, કાકાને બકાવું, કાકાને બકાવું.
Uncle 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 this is ground. This is running.
જા વચ્ચે જા ને પટ્ટી માર ને તો સીધો હેતરામ દોર જા. એ ગઈ એ વિદેશનું છે, ઓયનું નહીં. આપડે ઓય તો ખેતી કરવાની છે. મેલ ફોન, મેલ ફોન, મેલ તું ફોન મેલ મેલ.
This is
આ નવાઈનું ડબલું ના પાડ્યું હોય તે
this is तीन લાખ.
ઓય કન આપણે ચાર પાંચ પાંચ સો લાખ મળ્યું હો. ખેતી કરો ને બટાકો પકવો, મેકલવું જ નહીં.
Hi sir, this is uncle को समझाइए.
અલે સમજાવો કે લે કોક તો
ખેતરમાં હેડ.
ઓય ખેતરમાં હેડ, ઓ કોમ છે ઉભું થા.
Farm farm
એ ફાર્મ ને બારૂમ જવા દે કે પેલા ખેતરમાં ઓટો મારી જા. પેલા ભૂંડ ભૂંડ આવ્યો છે જા. આ જો કા વિદેશી આયા છે તે નવાઈ ના ભણીને આયા છે. હવે ચેડ જાવ પડે ને કાં તો ચોય ચરામ બોક્સ છે.
બસ
uncle this is
એ છે ને ઈ આડો છે ને ઈ કન છે ને તમે મુનો કર્યો કોને મને છે ને આમ પાળી બોધો ને તાને આ આ પેટ ભરાય.
dinner.
હમ અલે કાળભા સમજાવો કે યાર.
હું કે
Sir, help me.
Who help me?
This is a
અરે યાર જો આપણે આ વન છે ને આમાં મજૂરી કરવાની, મજૂરી કરો ને તાને ખાવાનું જાય પેટમાં.
ફૂટી ગયું.
what do the dinner dinner?
યાર ડિનર બિનર કોઈ જાનું ઓટો મારી અને કા પાવડો હમણાં હાલ તાર ડિનર બિનર કાઢ નાખું છું. અલે આ જો વળી બટાકા વળજો કોને છે ને બટાકું કહેવાય.
What?
ઓને આવડો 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 બટાકો આવે ને એને કાપી કાપી શાક બનાવવાનું.
Refer refer.
Paper પેલ chip chip પેલી પરિકમ આવે છે ને મસાલા વાળી પેલી આ જો આ જો આવડું મોટું થાય ને તાને આવડો બટાકો બે એ ઓને શું થાય ખબર હે?
Cheap cheap
શાક એ થાય ને પેલી ચીપ બને.
cheap.
હા ચીપ ચીપ પેલી પરિકમ આવે ને આવડી. એટલે હું પાડજો
Wrong fire
એ ફાયર નહીં.
દેતવા દેતવા.
એ એ એ લે મેલે મેલે એ મેલે
wrong fire wrong fire.
A
Uncle uncle sir wrong fire.
એ અંકલ એ અંકલ જતા રહ્યા જતા રહ્યા વિદેશ. નહીં આબુ મારતો આ તો મારું મને માર બાઈક ઉઠે છે. દૂજે માં તો ધોચું બચું બધું નીકળી ગયું. માં તો નહીં જાવું પણ આ પેલા બધા આવે ને એટલે સમજાવું તો મને તો આટલા બેવા દે. આ જો હમણાં નરુબા હોય તો નીકળશે.
વનુભા, એટલે ચમ હોય બેઠા હો?
અલે આ નરુબા હારું કરતા આઈ ગયા.
ચમ હું થયું?
અલે યાર માર પેલો ભત્રીજો નહીં.
ચિયો?
અલે પેલો વિદેશ ગયો તો ભણવા એ.
ઓહો ઓહો,
અલે આજ આવ્યો છે ને મને તો ડુંગુલે નું આન થાય છે.
ના હોય.
તાન હું તો તેમાં આટલે બેહી રહ્યો છું.
લેડો તા નીકળ જઈએ.
સમજાવજો થાય મને તો ડુંગર લઈ લેનું આન થાય યાર, એને ખબર પડતી નહીં.
લેડો.
આ જોજો યાર.
Uncle wrong fire wrong fire.
એ લાય લાય લાય.
યાર બાઈક ઉઠા હતો.
Hi, what is name?
hi. નવભા,
What
અલે યાર ખબર જ નહીં પડતી
હું મને ખબર પડતી નહીં, આ તો નિયમ એટલે ખબર પડી.
યાર. તમે ભણ્યા તો પૂછજો, તમને ખબર પડતી હોય તો.
what?
ભત્રીજા હરખું બોલ, આપડે ગુજરાતી બોલ, ગુજરાતી
યાર ગુજરાતી બોલ કે.
No Gujarati
Gujarati બોલ.
no Gujarati.
હા, Yes yes.
English singing.
Yes.
La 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 la
લાલ લાલ
la la la
લા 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 લા
લાલ. અલે અલે યાર આ ભત્રીજો મારો વિદેશ ગયો તો ને તે એકનો ડાન્સ શીખવાડે છે અમન.
હમ.
આ તમારા ભત્રીજો
ઓવા પેલો ભણવાનો તો જો.
la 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 la
આવું લા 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 કરો હો.
અલે યાર એવો ડાન્સ આપણે એવું કરો. લા લા
લા
la la la
લા લા
લા લા લા લા લા
la la.
લા.
લા લા લા.
Sir sir wrong wrong this is wrong.
આ નિશાઈ તુમ
ऐसे ऐसे ला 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 ला
દે.
इस टोपे को रख दी.
ला.
અલે યાર એ ભત્રીજા આવું મને યાર તું આપણે ઓયને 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 શીખવાય તારા ઓયનો ડાન્સ
લા લા લા.
Yes yes.
તો આજના શીખાય નાચ આજના.
આ ઓગળી આ ઓમ ઓમ કરી દેવાની, ઓમ એઠી મેલવાની, આ ઓમ ઓમ ના કરી દેવાની.
What?
હા, વોટ વોટ?
ये क्यों है?
અવાળો અવાળો અવાળો.
वो गोल गोल होता है ना, वो वाला,
ઓ ગોલ ગોલ, ઓ dancing dancing
Ooh.
वो नहाने जैसा होता है ना,
dancing,
swimming pool में भीगने जैसा।
Swimming pool.
Yes yes, वैसा he.
What? What?
water water water
Water पानी।
water.
Swimming pool.
હા, ઓ ઓ ઓ
ओ वही वही।
What?
Water water.
Swimming pool.
હા, એ પણ વોટર કે હા નહીં રહ્યો.
અલ્યા હારો એમ કે સ્વિમિંગ પુલ તો હ. અવાળો. અલ્યા, તમે સ્વિમિંગ પુલ લઈ ગયો તમે? ના.
અલે યાર, સીલિંગ પર ઓ પેલું કાચબાન પઠેમ તરવાના હોય કન કર.
હા, એ રહ્યું, એ રહ્યું.
Yes, yes, yes. Village is very full.
અરે, આવું કે લે. ગેલો.
અલ્યા અલ્યા, ચો જાય એ ભત્રીજા? યા આઈ
What, doggy? Doggy.
કૂતરો છે, કૂતરો.
કૂતરો હે,
Dog.
એ કૂતરો, ઓય ઓય, તું ઓય ઓય ઓય.
કૂતરો કૂતરો. हाँ,
અલે ઓય, એક ચંબી હોય જો આ બધા. જો અમર અડ અડ જાય.
What? Oh,
બબા નહીં, ઠંડી વાય આમ દે, ઠંડી વાય ને આ ઓઢા દેવાનું ઈને ઓઢા દે, ઊંઘ છે.
it's very very ઠંડી.
Snake, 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 snake.
અલે યાર, આ તો રોઢવું ને શું અને મેં કીધું હાપ આવ્યો છે.
અલા રોઢું આ તો
જો આ રોઢવું છે. અલે આ એ આજુ પેલા ઢોરો પડાવવાનું છે.
Snake tha.
આ શીખ ને બીક ને રેવા દે ને તું. આ રોઢવું કેવરાય તું ગુજરાતી ભાષા શીખ ને, બે ગામ તો જીતો કરી નાખો મારી માં.
તાણ.
અલે ઊંઘવા દે કે ઠંડી વાય છે.
Doggy.
એ ડુઆ કે ઉતાર છાટવું છે. હવે ખબર પડવા પડતી નહીં, હવે શું કરશો?
એટલે આપણે તો શું આવડે હાર્યું?
ગુજરાતી ટ્યુશન આલા ટ્યુશન. તારા.
હવે મને તો એવું જ લાગે ટ્યુશન ના લાવવી પડશે,
હા, તો એમ કરો.
ઓ હુઈ જા.
કોઈને ખબર જ નહીં પડતી.
What? Good night.
Good night.
Yes yes, हमें भी नींद आई.
Good night, good night. Good night, good night.
જા, અમે ઘેરથી અમે ઊંઘાઈએ.
Good night.
હાર હાર એ હાર.
વનુભા જઈએ.
લ્યા તારથી તો બધા કંટાળીને જતા રહ્યા. આમ સુધર સુધર.
Good night.
હું ગુજરાત એટલે આમ ભોય માટી માળો તે હેડો, આમ ઘરમાં હુઈ જા. ખબર બબર પડતી જાય ને ભાઈ, કંટાળીને તો બધા નાહી ગયા.
Uncle.
જાનું.